વાઘોડિયાના વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં રાત્રિ દરમિયાન માટી ખનન કરવામાં આવ્યું હોવાની બૂમો ઉઠી છે. ભૂમાફિયાઓ આ કડકડતી ઠંડીમાં રાત્રિ દરમિયાન જે તે સ્થળે પહોંચે છે અને ત્યાંથી ખનન કરતા હોય છે. ત્યારે વાત કરીએ વાઘોડિયાના વેજલપુર ગ્રામ પંચાયતની, તો ત્યાંથી દેવ નદી પસાર થાય છે. વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં જ્યાંથી દેવ નદી પસાર થાય છે ત્યાં રાત્રિ દરમિયાન ભૂમાફિયાઓ દ્વારા રેતી ખનન કરવામાં આવ્યું હોય, માટી ખનન કરવામાં આવ્યું હોય તેવી બૂમો ઉઠી રહી છે. માટીનું ખનન કરી લઈ જવા માટે નદીમાં ઈંટોના ગાડિયા તેમજ સિમેન્ટના નાળા નાખીને રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. આ બાબતની જાણ વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ ગ્રામજનો અને સરપંચને થતા તલાટી કમ મંત્રીએ તાત્કાલિક વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાંથી રાત્રિ દરમિયાન થયેલ ગેરકાયદેસર માટીનું ખનન થયા વિશે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માટેની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. બીજી બાજુ વેજલપુર ગામ હદ વિસ્તારમાંથી માટીની ચોરી કરનાર સામે ગ્રામજનોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. હાલ કડકડતી શિયાળાની ઠંડી પડી રહી છે અને ઠંડીમાં આપ જાણી શકો છો કે ચોર ટોળકી સક્રિય બનતી હોય છે અને ચોરોને લઈ શિયાળામાં ખાસ કરીને લોકોને દહેશત હોતી હોય છે. ત્યારે આજ એક નવો કિમિયો ચોરીનો જોવા મળ્યો છે. ચોરી એ એની થવા પામી છે, જે માટી છે એ માટીનું ખનન કરવામાં આવ્યું છે અને માટી ચોર ટોળકીએ આ સામેની કિનારે વેજલપુર ગ્રામ પંચાયત છે ને અને એની બાજુની સામેના કિનારા પર વ્યારા ગ્રામ પંચાયત છે. આ દેવ નદી પર રાતોરાત આ જે રીતે આપણે જે ઈંટોના ઈટાળા જોઈ શકો છો, ઈટાળા પર નદી પર જે છે એ રસ્તો બનાવી દેવામાં આવ્યો છે ને એની નીચે નાળા નાખી અને પાણીનો વહેન કરી દેવામાં આવ્યો છે. એટલે આ નદી પર એક નાનકડું રસ્તો બનાવી અને અહીંયા આગળથી આ માટી માટેનો રસ્તો બનાવી દેવામાં આવ્યો છે અને સામેના કિનારા પર જે વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલો જે જગ્યા છે તેમાંથી મોટા પ્રમાણમાં માટી લઈ અને આ રસ્તાથી રાતે બારોબાર સગે વગે કરી દેવામાં આવ્યું છે. કોણ લઈ ગયું છે તે બાબતે હાલ વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સ્થળ પર આવી અને તેની તપાસ ચલાવી રહ્યા છે અને ગ્રામજનો પણ છે આપણી સાથે. માજી તાલુકા પંચાયત સદસ્યના
જિલ્લા પંચાયત.
આપણી સાથે Vadodara જિલ્લા પંચાયતના માજી સદસ્ય તે ભરતભાઈ પણ છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું. ભરતભાઈ, આ જે રીતે તમારા વેજલપુર ગ્રામ પંચાયતમાંથી માટીનું કાંઈક રાતે ચોરી થઈ તેમ લાગી રહ્યું, શું કહેશો?
અમને બધાને જાણ થતાં અમને ખ્યાલ આવ્યો કે ભાઈ આપણે રાતના કંઈ માટી જાય છે, તો અમે સવારમાં તપાસ કરવામાં આવી તો અહીંયા સ્થળ પર ખોદેલું પણ છે અને અહીંયા રાતોરાત કંઈ આ બ્રિજય બનાવી દીધો છે અહીંયા. અને રાતના રાતની અંદર માટી જાય છે પાછી, દિવસના આવે, રાતે તો કદાચ સોનું ચાંદીને એવું આ લોકો કંઈ ચોરી કરતા હોય, પણ રાતની અંદર આ લોકો માટી લઈ જાય છે. અમારે વેજલપુરની હદમાંથી જો માટી વ્યારા તરફ જતી હોય એ કયા કઈ જગ્યા પર જાય છે અને એ માટી શું કરે છે એ એ લોકોને જે તે અધિકારી હશે એ લોકો તપાસ કરશે અને એની તપાસ નિષ્પક્ષ થવી જોઈએ.
એટલા માટે અમને જાણ થતાં, એટલે આ રીતના જો થતું હોય તો અમને ખ્યાલ આવ્યો, એટલે અમારે અમારી રીતના અમે પછી તપાસમાં આવ્યા છે.
ભરતભાઈ, આપણે જે રીતે આ રસ્તા પર ઊભા છે એ રસ્તો રાતોરાત બની ગયો કે આમાં કંઈક કંઈક થોડાક દિવસો લાગ્યા હશે? કોઈક કોઈકના ધ્યાને તો આવ્યું હશે ને કે આ રીતે રસ્તો બને છે? આજે નદી પર રસ્તો બનાવો અને રસ્તો બનાવીને સામે આ કિનારા પર વ્યારા છે, આ કિનારા પર વેજલપુર છે, બંને કિનારામાં ક્યાંક ખેડૂતો તો આવતા હશે, જતા હશે. કઈ રીતના આખો રસ્તો બની ગયો અને માટી ગઈ, આ એક વિચારવા જેવો વિષય છે.
એમાં તો અહીંયા જે કંઈ ભેંસોને એવું ચારે, ગૌચર જ છે આ બધું, ગૌચર ચારે છે. એટલે ભેંસોવાળા મને બે એક દિવસ અગાઉ મને જાણ થઈ, એટલે એમને પૂછવામાં આવ્યું હતું કે ભાઈ આ તો રેલવે માટેનું આ નાળું અમે બનાવીએ છીએ. એટલે રેલવે માટેનું નાણું હોય તો ખરેખર એ લોકો પહેલાં ઠરાવ લેતા હોય છે. ઠરાવ કરાવીને પછી એનું કલેક્ટર કે જે તે મામલતદાર સાહેબ આવતા જે આવતા હોય એ લોકોને એમ કે એમની પરમિશન લઈને પછી એ જે તે કંઈ કામ કરતા હોય છે. પણ એમાં તો મને કંઈ એવું લાગતું નથી, પણ આ કંઈ મિલીભગત જેવું લાગે છે એમ. એટલે ખરેખર એની યોગ્ય તપાસ થવી જોઈએ.
એટલે રેલવેના નામ પર કોઈક જે રેલવેનું નામ લેવામાં આવ્યું છે, રેલવેના નામ પર અન્ય ભૂમાફિયાઓ આનો ઉપયોગ કરીને માટી ચોરી જતા હોય તેવું લાગે છે.
હા, એવું લાગે છે, એવું જ લાગે છે.
શું કહેશો આપ તો વેજલપુર ગ્રામ પંચાયત વીસી છો, આ રીતે તમારી પંચાયતમાંથી માટીનું ખનન થયું મોટી પ્રમાણમાં રાતના સમયે?
એટલે રાતના સમયે આ શું છે, ઠંડીનો લાભ લઈને આ લોકોએ રાતોરાત બારોબાર જે ગોચરની જગ્યા છે વેજલપુરની, એમાંથી બારોબાર માટી સત્તરથી અઢાર ટરબા જેવી માટી ખોદીને લઈ ગયા છે. એટલે ગામ લોકોને આ જાણ થઈ એટલે પછી બધા ગામ લોકોએ એને બધા ભેગા થઈને જોયું, તપાસ કરી કે આ માટી તો અહીંથી વેજલપુર પંચાયતમાંથી વ્યારા પંચાયતમાં નદી પાર કરીને લઈ જવામાં આવે છે. એટલે એની તપાસ થવી જોઈએ. એટલે તલાટી સાહેબને વાત કરી છે કે તપાસ કરી પંચકાજ કરીને આગળની કાર્યવાહી કરે.
જે રીતને વાત કરવામાં આવે તો ગ્રામજનોનું કહેવું છે કે આ યોગ્ય તપાસ થવી છે. તલાટી કમ મંત્રીને તેની રજૂઆત કરવામાં આવી છે. વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તેઓ પણ આ સ્થળ પર હાજર છે અને તેઓ પણ હાલ તપાસમાં સહભાગી બન્યા છે. પરંતુ કેટલાક આગેવાનોનું કહેવું છે કે રાતના સમયે માટી કામ કાઢવામાં આવીને માટી કાઢવામાં આવી તો વેજલપુર ગ્રામ પંચાયતથી વ્યારા ગ્રામ પંચાયત પહોંચી કઈ રીતે? કિરણભાઈ, શું કહેશો, વ્યારામાંથી વેજલપુરમાંથી માટી ચોરાઈ અને વ્યારા ગ્રામ પંચાયતમાં પહોંચી છે, રાતના સમયે પહોંચી છે, ખાડો કરવામાં આવે છે, માટી મોટા પ્રમાણમાં લઈ જવામાં આવી છે, કોના પર શંકા ઉઠી રહી છે?
શંકા દલવાડી પર જ ઉઠી રહી ફરી અમારે તો.
કોણ છે
દલવાડી છે ઈંટોના ભઠ્ઠાવાળા.
એ લઈ જશે?
હા, ભરતભાઈ.
એ એ કઈ રીતે આપ કહી શકો છો? કે કારણ કે આપણને શું એવું લાગ્યું કે એ માટી લઈ જશે?
પણ માટી એમના ખેતરમાં રહીને રસ્તો પાડે છે, નદીમાં રીતસર આ પાઇપો નાખીને પુલ બનાવીને લઈ ગયા છે. ભાઈ, ઈંટો હોય એમની જ છે આ બધી. આ ઈંટ હોય જો એમની જ છે, એમના ભઠ્ઠાની જ છે આ ઈંટ.
એટલે જે રીતે આજે સવાલો પરથી સવાલો ઉઠી રહ્યા છે, સવાલોના જવાબ પણ ક્યાંક મળી રહ્યા છે. તેઓનું કહેવું છે કે મારા હાથમાં જે ઈંટ આપવામાં આવી રહી છે તે ઈંટ ઉપર સીઆઈડીનો માર્કો લાગેલો છે, એટલે સામેના કિનારા પર સીઆઈડી નો ભઠ્ઠો આવેલો છે ઈંટોનો, એ આ ઈંટોનો નાખી અને રોડ રસ્તો બનાવી દેવામાં આવ્યો છે અને એ ઈંટો લઈ ગયા હોય એ રીતે આ અહીં આગળ એક વાત આવી રહી છે. તેઓનું કહેવું છે કે આ ઈંટો એમના તરફથી આ ઉપયોગ કર્યો છે, તેઓ જ આ રસ્તો બનાવી અને આ રીતના ઉપયોગ કરી અને માટી ત્યાંથી ખોદી અને લઈ જતા હોય છે, કારણ કે માટીનો ઉપયોગ ભઠ્ઠામાં પડતો હોય છે. દાદા,
પડે જ ને પણ માટીનો ઉપયોગ.
શું ઉપયોગ?
આ માટી ગોરમાટી માટી છે. આ ભઠ્ઠા આટલું એક જ અમારું એ છે આવું એ ગોચર, એમે ઢોરો આખું ચોમાસામાં અહીં જ ચરે છે. હવે આટલો ગોચર ખોદાઈ જાય તો પછી કઈ જાય ઢોરો? ચારવા જ કઈ જવાનું? ત્યાં આ ખારો કાઢી દે તો પછી આ આની તો ઈંટો પારે, આ ગોરમટીની જ ઈંટો તઈ પારે ને, અહીંથી માટી લઈ જાય ને તઈ ઈંટો પારવા માટે લઈ જાય. આ તો
શું તપાસ થવી જોઈએ, શું ન્યાય માંગ?
ન્યાય તો થવો જ જોઈએ ને, વળી કેસ થવો જ જોઈએ ને.
તો જે રીતે દર્શક મિત્રો, ફરી એકવાર તમને રસ્તો બતાવી દો કે જે આ પ્રકારે આ ઈંટોનો રાતોરાત રસ્તો બનાવી દીધો હોય કે પછી એના પર સમય લાગ્યો, પરંતુ જે રીતે આ રસ્તો ઈંટોનો દેખાઈ રહ્યો છે એની નીચે નાળા નાખીને પાણીનું વહન કરી દેવામાં છે.
અને જે રીતનો ખારો
આ નદી પર બનાવવામાં આવ્યો છે, દેવ નદી પર આ રીતના પ્રકારની કામગીરી કરવામાં આવી છે. અને સામેના કિનારે ફરી એકવાર બતાવું, મારા કેમેરામેનને કહીશ કે સામેનો કિનારો બતાવ, જ્યાં વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તાર આવેલો છે અને ત્યાંથી સામેના કિનારા પર જે રીતે વ્યારા ગ્રામ પંચાયતની હદ વિસ્તાર, તેના પર આ રીતના રોડ રસ્તા રસ્તો બનાવી અને માટીનું મોટા પ્રમાણમાં રાતોરાત ખનન કરી દેવામાં છે. રાતે રાતે આ ભૂ માફિયાઓ સક્રિય થયા છે અને તેને લઈ, કારણ કે અત્યારે હાલ કડકડતી ઠંડી પડી છે, લોકો સાત વાગ્યા પછી ઘરની બહાર નથી નીકળતા, તેનો આ લાભ લેવામાં આવ્યો છે.